કોમ જે કદાચ મારા જેવી માતા કરી જાય છે છતાંય જસ તમારી માન હાલવા વાળી જગત માં હું એક જ માતા આવીશ કોમ કરી જવું પણ નોમ તમારી માનુ આલુ દીકરા મે નહીં તારી માતાએ એ કર્યું છે જમ તક જગત ની બધી માતાઓ તો જસ ની ભૂખી છે કે જસ હાલો માર જસ એ ન જોતો પણ હું તમારી માં પ્રત્યે તમારી કોડીની માતા પ્રત્યે જેટલો ભક્તિ ભાવ અને પ્રેમ વધારું છું એ તો જે મારા સાનિધ્યમાં છ મહિના ખાલી આવ્યા છે એના વાતનો અનુભવ થઈ ગયો છે બહુ હવે માતા વગર રહેવાય નહીં માતા વગર ચાલે નહીં દુનિયા ગમે તે કે પણ મારી મહાકાળી મારી ચામુંડા મારી ખોડિયાર મારી હરસિદ્ધિ મારી શક્તિ મારી માં મારી માં આવું ભાવ પેલા હતો પણ મારા સાનિધ્યમાં આવ્યા પછી વધી ગયો કે મારી માતા લાખો માં એક કરોડો માં એક બસ આનો આજ મારો ભાવ તમારી મા પ્રત્યે મારે વધારવાનો છે એટલે બેઠીશ નગર હું તો એક સોલંકી પેઢીની માતા છું મારું કર્તવ્ય મારું ધર્મ ખાલી મારી વસ્તીને જ હાચવવાનું હોય ચમકે કે ભગવાને દરેકના ઘેર મારા જેવી માતા આલીશ પોતપોતાની રીતે શક્તિ પ્રમાણે ભક્તિ કરી એની ઉપાસના કરી અને એના આશીર્વાદ પ્રાપ્ત કરે એની એનો જોડે જે તે માંગણી ઈચ્છા ફળ હોય ફળની આશા હોય ફળ પ્રાપ્ત કરવા માટે પોતપોતાની શક્તિ પ્રમાણે ભક્તિ કરવી પડે પણ આ ભક્તિ મારા દીકરાએ કરી પણ મારા દીકરાની એક ભક્તિથી જો તમને જેટલા બધાને સાચવું છે મારા દીકરાએ કીધું કે માં મારા ગાડી જોઈએ બંગલા જોઈએ રૂપિયા જોઈએ બધું આપી દેત પણ ખુશ બની રાજી બની પ્રસન્ન બની એટલે કે દીકરા દીકરા બોલ શું જોઈએ છે મારો દીકરો બોલ્યો કે માં મારા શું જોઈએ છે ને એ તો તને ખબર છે મારા દીકરાએ કીધું કે મારા શું જોઈએ છે તને ખબર છે મારા દીકરાની શું ભાવના હતી ને એ ભાવના હું હોટકા જોતી કે મારો દીકરો હંમેશા સેવા ભાવ જ રાખે છે મારા બહુસર ના રામ એટલે કીધું કે દીકરા બોલ તારા જે જોઈએ આપી દઉં મારો દીકરો મારે તો તું જોઈએ તો કીધું કે મેં કીધું કે હા હું તો મળી જઈ પણ જીવનમાં કઈ કરમય કરવું પડશે તાર તો કે માં હાચું કરમ આ ધરતી પર સેવાથી મોટું કોઈ કરમ નહીં તારા જ આશીર્વાદ થી આવી પ્રેરણા મળી છે કે સેવાથી કોઈ મોટું જગત ધર્મ ધરમ નહીં કોઈ કરમ નહીં એટલે મારા દીકરાઓની ભાવના જોઈ અને વરદાન આલ્યું માથે હાથ ફેરવીને કીધું દીકરા જા તે ખાલી સેવાની ભાવના કરીશ તે લોકો નો દુઃખ પ્રત્યેક પોતાનો દુઃખ જોણી અને આહુડા કદાચ બે પાડ્યાશ પણ જા જગતમાં હું બહુસર માતા એવા આશીર્વાદ આલુ છું ખાલી જો જો તારા પગ પડશે જો જો તારો અવાજ સંભળ્યા છે અને જો જો કદાચ મોણસો તન જોશે તો જ એને જો સુખ ની અનુભૂતિ ના કરાવું તો હું સોલંકી પેઢીની હું મેરડી રામ મારા મેરડીના રામ હું સોલંકી પેઢીની કોઈ બહુ સરના ખાતાની ઉપતા પોરની મેરડી મારા મેરડીના રામ ભલે રામ દરેક દીકરાઓ ના રામ દરેક મારી વાલી દીકરીઓ ના રામ દરેક મારા ઉમર લાયક વડીલો બેઠા હોય એવા નહી રામ દરેક મારા નાના નાના બાળ બેઠા હોય નહી રામ દરેક ને ખુબ રામ છે એવા મારા દીકરાઓની ભાવનાઓ જોઈ અને મેલડી એ કીધું કે જા જો તારો પગ પડશે ને તો આનંદ છવાઈ જશે આજ મારો દીકરો જો જો બે જો જો જાય આજુબાજુ નું વાતાવરણ આખું આનંદ ભર્યું થઈ જાય આજ મારો દીકરો ગાદી પર બેઠો છે પણ જો એનો આનંદ જો તમારા હૃદયમાં છવાઈ જાય ભલે ભક્તિ કરો છો ને કરે પોતપોતાની શક્તિ પ્રમાણ દરેક ભક્તિ કરે છે પણ આ ભક્તિનું પ્રમાણ તમારી માતા હોટકા આલ આલન આલ જ એમાં કોઈ આગી પાછી શંકા ની વાત નહીં પણ તમારી ભાવનાઓ જેવી છે ને એક પ્રવચન માં કીધું તું ને કે દેવ બહારથી બોલો એ નહીં જોતું પણ તમારા અંદરના ઈરાદા શું છે અંદરની ભાવનાઓ શું છે તમારા પેટમાં શું પડ્યું છે તમારા હૃદયમાં શું છે એ દેવ ચેક કરે અને જો તમારા હૃદયમાં જ કદાચ તમારા મનમાં જ તમારી નાભીમાં જ કોઈ ખોટી વાત પડી હશે ને તો દેવ તો ગમે તે કહેશે કે ભક્તિ કરી હોય ને ઉપાસના કરી હોય ને તો ખોટું કરવા માટે તે દેવી શક્તિ તથા કહી દેતી હોય છે જેમ રાક્ષસો પેલા ભક્તિ કરતા એનો તપ કરતા પ્રગટ બને ભગવાન માતાજી તો ખબર છે કે આ ખોટું કરવા માટે જ આ માગ્યું છે છતાંય તે માતાજીને ભગવાનને એને વરદાન આપવું પડતું જા થતાં તું તારી ઈચ્છા પૂરી થઈ જશે એટલે માતા તમે ભક્તિ કરો છો ને તો તમને એનું ફળ આપશે જ પણ તમે ફળ શું માગો છો એ તો વિચારો કોઈ દાડો તમે ફળ શું માગો છો મારી નોમ ના થઈ જાય સમાજમાં મારું મોટું નામ થઈ જાય ગાડી નહીં ગાડી આવી જાય મારો ગમો વટ રહી જાય સોનું ચાંદી દાગીના આવી જાય ચાર પાંચ દસ વીટીઓ પહેરતો થઈ જવું અને જો જવતા બધા મને લોકો વાહ વાહ કરે ખુરશીઓ હાલે આવી બધાને તમારી ભાવના છે તો લ હું એ કહું છું ભક્તિ કરો તમારી એ ઈચ્છા તમારી માં પૂરી ના કરેલા તો મટી જાઉં પણ એવું જ કંઈક માગી જો એક વખત કે માગ્યા પછી જીવનમાં કશું માગણી જ ના રહે એવું કઈક મળી જાય તમને અમૃત જેવું કે જેને પ્રાપ્ત કર્યા પછી કશું વસ્તુ દુનિયાનું કશું જ વસ્તુ પ્રાપ્ત કરવાનું બાકી રે એવી વસ્તુ શું છે ને કંઈક તો હશે ને એ તમારી ઘેર બેઠેલી કોડની માસ એ મળી જાય એટલે દુનિયાનું કોઈ જ વસ્તુ માંગવાની જરૂર પડે મટી જઉં તમને જેની ખોટ છે જેની જરૂર છે તમારી માતા ને એ તો તમને સપને ખ્યાલ ના હોય દેવ કરે ને એવું કોઈ ના કરે તમને સપને ખ્યાલ ના હોય તમારા વિચારો બંધ થઈ જાય તમારું જ્ઞાન બંધ થઈ જાય અને એવી જગ્યા થી દેવ આલે તમને કે જે સપને તમે વિચાર્યું ના હોય એનું ને માવતર કહેવાય મા માં કહેવાય એમના માતા કહેવાય એવી તમારે ઘેર સજ પણ તમારી મા તમારી આ હટ તમારી આ માગણી પૂરી નહીં કરતી તેનું કારણ એવું નહીં તમારી મા હોભરતી નહીં વોભરે છે આવો તો અહેસાસ થયો કે નહીં કે જો પુખાર મેલડી આટલું બધું અમને મનની વાત હોભરી જતી હોય ખાલી એમ બોલતા જ અમારું કોમ કરી બતાવતી હોય અમારી મા એ હોભરતી જશે હું એવું કહું છું તમારી મા દરેક ખોટી માંગણી ખોટી હોય તો તમારી મા એ માગણી પૂરી કરતી અને અમુકની કદાચ ચલો માંગણી સારી હોય યોગ્ય માંગણી હોય છતાંય કદાચ કુળદેવી એની સાભરતી ના હોય તેના કારણો અગણિત કારણો છે કે જેનું તમને જ્ઞાન નહીં એટલે તો ગુના કોને કહેવાય ભૂલ કોને કહેવાય તમારી માં કઈ વાતે છે એવું શું થયું આ બધું મારા પ્રવચન દ્વારા તમને મગજમાં પ્રેરણા પૂરું શું દીકરાઓ તમે માંસ મટન ખાધું છે ને એટલે તમારી માં રિહન બેઠી છે એટલે મારા સાનિધ્યમાં આવતા ભાવિક ભક્તોએ કઈ કે માંસ મટન છોડી દીધું ચોખ્ખા થઈ ગયા એટલે માન વાલા લાગક નહી મારા જીવ માવતર હોય ઘેર વાકાડી બેઠી હોય ચામુંડા બેઠી હોય એ તો રાક્ષસો હણવા વાળી હોય અને તમે રાક્ષણ રાક્ષસ જેવા બની ભક્ષણ કરવામાં મોડો એટલે કે આરો મારો દીકરો રાક્ષસ પાક્યો એટલે જગતની નડવા પછી આવે પેલી ઘરની જ નડે અને દુનિયા તમે બહાર નું ખરવા શું નડશે પણ ઘર ની નડતી હોય ચારે દેખાય હું કહું છું તમારી માં ચલો તમને તમે મોસ બટને ખાતા હોય તોય તમારી માં તમને ના મારે માં ઉતરશે જતા કરે જા હેડ તું ગોડો છું હું ગોડી પોતાની માં કોઈ દાડ એના દીકરા એની વસ્તીને મારી અને કોઈ દા દોસ્ત ના લે પોતાની માં હોય જનેતા હોય પોતાના દીકરાને ને મારે મારા તો શિક્ષા આલવા માટે મારે પૂરેપૂરા મારે પણ જો તમારી માં આવી નોના નાના ગુના તમે મોનો છો પણ જ્ઞાનના આધારે જોવા જઈએ ને તો જીવનમાં તમે બહુ મોટા ગુના કરી નાખ્યા છે કે જેનું કદાચ ગમે તેટલું પૂર્ણ કરો ને છતાંય કદાચ એનું તાજું સમાંતર ના આવો પણ છતાંય કહું છું હિંમત ના હારતા મારા સાનિધ્ય બેઠા છો ને હજારો નો લાખો પાપ ખોટા કર્મ કર્યા છે પણ એક વખત મારા શરણે આવી અને મારા પ્રવચન રૂપી શબ્દોના જીવનમાં કદાચ અમલ કરી જોજો કદાચ મારા રોમના દરબારમાં જઈ અને તમારા બધા પાપ ના ધોઈ નાખું તો માતા મટી જવું એટલે આવો વિશ્વાસ રાખવાની જરૂર છે અને વિશ્વાસ છે ખાલી કે માતા મારા ઘેર છે માતા જાગતી છે બસ આટલામાં તમારું જીવનનો ઉદ્ધાર થઈ જાય તમને શંકા થાય કઈક માણસો ને આજના યુગના આજના સમયગાળાના કઈક એવા માણસો જેને વિશ્વાસ છે ને દેવી શક્તિ છે પણ છતાંય તે છે ને એનું પારખું કરવા માગે એની જો પ્રમાણ લેવા માગે કે જો મારી માં હોય ને તો મારું આ કોમ કરી બતાવો તો હું એને માનું કે મારું આ કર્યા તો હું મોનું મારું આ હલવાયેલું લાયા તો મારી માતાનું માનું તો મારી માતા નિવેદ આલુ તો એને બે ટાઈમ દીવા કરું કોમ ના કરતી હોય તો કે માતા માતા શું તમારી ઘરની કરે કરે ના છતાંય તમારે એને પૂજવું એ તમારું સાચું ધર્મ છે એમ કરીને પૂજવાનું કે મા તું મને આલું કે ના આલું તું મને ભૂખે મારું પણ તું મારી માં શું માં હું તને નહીં ભૂલવાનો આજના માણસો તો ચાર દાડા દીવા કરે સારું થઈ જાય એટલે કે હા હા મજા મજા થઈ જાય અને છ મહિના પછી કઈક નુકસાન આવ્યું ને એટલે એ જ માતા મેણા મારી નાખી દે દીવા બંધ કરી દે ચાર મહિના સારું રે પૈકી આવા કોમ નહીં કરતી અરે તો માતા ને શું જરૂર છે તમારી કો જરૂર ખરી લહેર તારા પૂજાવું હોય તો મારું આ કોમ કરી પિતૃ પૂર્વજ ને એવું કે તમે થયા હોય ને તો મારું આ કોમ આલત બે આડું એ તમારા ભૂર્વજ નું ખોટું લાગે તમારી કોઈ ઘરની સિકોતર માતા હોય બધી જગ્યાએ જાહેર થતી હોય સપને આવતી હોય તમને નુકસાન નાખીને એ અણસાર આવતી હોય કે દીકરા હું શું તારા ઘરમાં હું ભટકું છું પણ છતાં એની જોડે સોદા કરવાના લે તારો દીવો કરું પણ મારું કોમ થાય તો મોનું તારા પૂજા હોય ને તો આ મારું કોમ આલજે એટલે દેવ છે ને તમારથી ભાગે છે બધા એવા માણસો થી દેવ જાય ચોથી આવી જો કે આયો તોથી ચાલુ પારખા કરવાનું મારી વસ્તી ચારે મારું પારખું નહીં કર્યું આવું હું કઉ છું મેલડી આટલા વર્ષો થી ચોવીસ પાંચ બે હાજર અઢાર ના દિવસે મન માતા ને બેહડી હતી અને આજ ચોવીસ પાંચ બે હાજર ચોવીસ હમણાં જ જઈ કેટલા વર્ષ થયા છ છ વર્ષ થયા આ છ વર્ષ પેલા મને માતા ને બેહાડી જીદા બેહાડી હતી તારથી મારી વસ્તી કોઈ પારખું મારું નતું કર્યું કે માં તું અમારી માતા હોય તો અમારું આ કોમ કરી તને બેહાડીએ બસ ખાલી એનો ભાવ જ હતો મારા દીકરાનો મારી વસ્તીનો કે માં બધું ભલે જે દુનિયા કહે એ પણ તું મળી એ બહુ મોટી વાત છે કોમ કરું ના કરું તું અમારી બાપ દાદાની માતા છું અને અમારે તને પૂજવાની છે તું આલુ ના આલુ મારા દીકરા ખ્યાલ તો કે આવું આખી દુનિયા જોતું રહી જાય ને એવું રચા મન મેલડી ચમ રચાયું એની ઈચ્છા નથી કરી એને કોઈ માગણી નથી કરી આ થઈ જાય તો જ મોનું બેહાડ્યા પછી ભાવ આલ્યો જે હું તમને ભાવ શીખવાડું છું તમારી માં ઘેર બેઠી છે ને એવો અહેસાસ હૃદયમાં રાખો મારી મા જાગતી બેઠી છે તમે જે ખાવશો એને ખવડાવો તમે જે પીવો એને પીવડાવો તમે નવા કપડા લાવો તો નવી ચુંદડી માતા ને લાવે તમારા ઘેર પ્રસંગ આવો તો માતાને ને કદાચ નિવેદ પોણી કરો આખા ગોમ ને બર્થડે માં જમાડો તો તમારી ઘેર બેઠેલી ગુરુદેવી ને જમાડો હું એ જ શીખવાડું છું હું કોઈ નવી વાત કરું